તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવી આગાહી આજથી સામે આવી છે. આગાહી બદલાઈ છે તો હવે ફરી એકવાર નવા જૂની એંધાણ. તેની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આઠ ડિસેમ્બર સુધી રાજ્યમાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રવેશી શકે, જેને કારણે હવે જે છે તે લગાતાર વાતાવરણમાં આ મહિનાની અંદર તમને પલટો આવતો જોવા મળવાનો છે. તો મિત્રો, પહેલા જે આગાહી હતી તેની અંદર હવે આખે આખો બદલાવ આવી ગયો છે, કારણ કે એક નવું મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે ગુજરાત રાજ્ય પરથી પસાર થતું જોવા મળી રહ્યું છે, જે જોતા વાદળછાયું વાતાવરણ અને છૂટા છવાયા છાંટા પણ જોવા મળી શકે. એટલે કે અંબાલાલે જે નવી આગાહી જાહેર કરી છે તે મુજબ હવે દસ તારીખથી વાતાવરણમાં આખે આખો ખેલ પલટાઈ જવાનો છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી મુજબ દસ તારીખથી એટલે કે દસ ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું પડવાની શક્યતા છે. જે મિત્રો જે અત્યારના પાકો છે, રવિ પાકો, તેને અસર કરી શકે. ડિસેમ્બરના મધ્ય ભાગમાં પણ મિત્રો એક વધુ માવઠું જોવા મળી શકે. અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન પણ એક પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ શકે, જેને કારણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં નવું ભેજવાળું સિસ્ટમને લઈને માવઠાની શક્યતા. એટલે કે અત્યારે દસ તારીખ સુધી માવઠાની શક્યતા છે, ત્યાર પછી અઢારથી લઈને ચોવીસ તારીખની વચ્ચે ફરી પાછું ગુજરાતમાં માવઠું આવી શકે, જે રવિ પાકોને અસર કરી શકે. તો ખેડૂતોએ સાવધાન રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લીધું, ખેડૂતોને સો ટકા સબસિડી મળશે, ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો ખેડૂતોની જે સમસ્યા છે તેનું સમાધાન થઈ શકે. તેની વચ્ચે જંગલી પશુ પ્રાણીઓના ત્રાસથી મિત્રો જે છે તે ખેડૂતો અત્યારે પરેશાન છે અને કડકડતી ઠંડીમાં પણ રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા મજબૂરન ખેતરની અંદર સૂવું પડે છે. ત્યારે અત્યારે મિત્રો તમને જણાવી દીધું ખેતરની અંદર કેવા કેવા પ્રાણીઓ જોવા મળે છે. તો જંગલી રોજ, ભૂંડ, હરણ, આને મિત્રો છોડી દો, આ પ્રાણીઓ તો પહેલેથી જ નુકસાન કરે છે. હવે તો મિત્રો સિંહ અને દીપડા પણ જે છે તે મિત્રો જંગલોની જગ્યાએ ખેતરમાં રહેવા લાગ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર આવું જોવા મળ્યું છે, જેને લઈને તમને મિત્રો જણાવી દીધું આ માટે ખેડૂતોએ જે છે તે સો ટકા સબસિડી આપવાની માંગ કરી છે. ખેડૂતોને મિત્રો રાત્રિના ઉજાગરા બંધ થઈ જાય તે માટે સરકાર મિત્રો જો તાર ફેન્સિંગ કરવા માટે પૈસા આપે, એટલે કે જમીન ખેતરની ફરતે મિત્રો જે તાર ફેન્સિંગ કરવાની જે મિત્રો સબસિડી છે તે સો ટકા કરી આપવી જોઈએ તેવી ખેડૂતોની માંગણી છે. તો જો મિત્રો સરકાર સો સો ટકા રૂપિયા જે છે તે તાર ફેન્સિંગ કરવા માટે આપશે તો મિત્રો ખેડૂતોને આ પ્રકારે ફાયદો મળે અને રાત્રે ખેતરમાં ના જવું પડે તેવી માહિતી આપી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત. ત્યારે જો મિત્રો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. યોજનાનું નામ છે રોજગાર સંગમ યોજના. આ યોજના અંતર્ગત દરેકે દરેક વિદ્યાર્થીઓ સ્ત્રી અને પુરુષ એટલે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંનેને ત્રણ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારી વાર્ષિક આવક એટલે પરિવારની આવક વર્ષે ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બારમા ધોરણ પાસની માર્કશીટ એટલે કે રિઝલ્ટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે અને ત્યાર પછી સહાય તમારા બેંક ખાતામાં સીધી જમા થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનની સૌથી મોટી મિટિંગ બોલાવવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો તમે જાણો છો કે સરકારે જે પાક નુકસાન સહાય જાહેર કરી, દિવાળી પછી જે વરસાદ આવ્યો તેને કારણે ખેડૂતોને જે બાવીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ જાહેર કરી સહાય, તે મિત્રો સહાય ખૂબ જ ઓછી છે અને તેને લઈને ત્રણ માગણી ખેડૂતોએ કરી હતી અને જો એ માંગ સ્વીકારવામાં નહીં આવે તો નવ તારીખે મહા આંદોલન ખેડૂતો કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી પરેશભાઈ ગોસ્વામીએ. ત્યારે મિત્રો ખેડૂતો સાથે કૃષિ મંત્રીની બેઠક થઈ છે, ખેડૂત આગેવાનો સાથે બેઠક થઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ મિત્રો એવું કહ્યું કે ખેડૂતોની ત્રણ લાખ રૂપિયા સુધીની લોન જે છે તે માફ કરવા અંગે અમે વિચારણા કરીશું અને ખેડૂતો માટે જે સારી વસ્તુ હશે, જે સારું હશે, યોગ્ય હશે તે નિર્ણય લઈશું. આવી મિત્રો માહિતી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે સરકારને જે છે તે કેટલોક સમય આપવામાં આવશે. એ સમય મર્યાદાની અંદર જો ખેડૂતની લોન માફ સરકાર નહીં કરે, પાક ધિરાણ લોન માફ ત્રણ લાખ રૂપિયા સુધીની નહીં કરે તો પછી જે છે તે આગળ શું કરવું તેને લઈને મિત્રો ખેડૂત આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં નક્કી કરવામાં આવ્યું છે કે સરકારને અમુક ટાઈમ મર્યાદા આપવામાં આવશે અને એ ટાઈમ સુધીમાં જો મિત્રો માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ફરી એકવાર ખેડૂતો મહા આંદોલન કરશે. ટૂંકમાં ખેડૂતોની આ ત્રણે ત્રણ માગણીઓ, પાક નુકસાન, પાક ધિરાણ લોન માફ, તેની સાથે બસો મણ મગફળીની ખરીદી અને જૂનો પાક વીમો ખેડૂતોને આપવામાં આવે, આ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી જે છે તે ખેડૂતો લગાતાર લડ લડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોને જો તમે ગાડીઓ ચલાવવા આપો છો તો એ પહેલા સાવધાન થઈ જજો, કારણ કે તમે જાણો છો કે મિત્રો લાયસન્સ અઢાર વર્ષે નીકળે છે, પરંતુ અત્યારે ગુજરાતના તમામે તમામ બાળકો મિત્રો અઢાર વર્ષથી પહેલેથી જ ગાડીઓ ચલાવતા થઈ ગયા છે. ત્યારે મિત્રો જો તમે પણ તમારા બાળકોને લાયસન્સ વગર ગાડીઓ ચલાવવા આપો છો તો સાવધાન, કારણ કે આ વસ્તુ ભારે પડી શકે. વાહન ચલાવતી વખતે મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ હવે બની ગયું છે. ત્યારે જો મિત્રો કોઈ બાળક કે કોઈ પણ પ્રકારનો યુવાન જે છે તે મિત્રો ગાડી ચલાવશે અને મિત્રો તેની પાસે જો લાયસન્સ નહીં હોય, અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો પકડાશે તો હવે મિત્રો માઠું પડશે, કારણ કે છવ્વીસ હજાર રૂપિયા સુધીનો દંડ તમારે ભરવો પડશે. આ ઉપરાંત મિત્રો વાહન માલિક જે હશે, એટલે કે જે વાહન એ બાળક ચલાવતો હશે તે જે માલિકનું હશે તેનું લાયસન્સ પણ રદ કરવામાં આવશે અને બાળક જે છે તે અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ મિત્રો જે છે તેને ગાડીઓ ચલાવવા આપવી તેવું પણ કહેવામાં આવ્યું છે. અને લાયસન્સ વગર બાળકો જે છે તે મિત્રો તેમને ગાડીઓ ચલાવવા ન આપવી, કારણ કે લગાતાર અકસ્માતોની સંખ્યા વધી રહી છે, જેને લઈને મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભ્રષ્ટાચારને લઈને પાંચસો કરોડ રૂપિયા ક્યાં ગયા તેને લઈને મિત્રો મોટો ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. મિત્રો, તમે જાણો છો કે સરકાર અવારનવાર જે છે તે પેકેજો જાહેર કરે છે અને કરોડો રૂપિયાના પેકેજો લોકો માટે જાહેર કરે છે, વિકાસ કામો માટે જાહેર કરે છે. પરંતુ મિત્રો આ પૈસા જે છે તે ક્યાં જાય છે તેવું લોકોનો પ્રશ્ન. કારણ કે મિત્રો એવું જ થયું છે ઉત્તર ગુજરાતની અંદર હજુ ચાર મહિના પહેલા જ જે છે તે પાંચસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા રોડ બનાવવા માટે, અને રોડ મિત્રો બનાવવામાં પણ આવ્યો હતો અને હજુ માત્ર ચાર મહિના થયા છે તો ચાર મહિનામાં જ મિત્રો આ રોડ ફરી એકવાર તૂટી ગયો છે અને સાઈડમાં તમે ફોટો જોઈ શકો, રોડની હાલત ફરીથી કફોડી બની છે. તો લોકોનું એવું જ કહેવું છે કે જો એ પાંચસો કરોડ રૂપિયામાં રોડ બનાવવામાં આવ્યો હોય તો ચાર મહિનામાં શા માટે તૂટી ગયો? કારણ કે પાંચસો કરોડમાં સારામાં સારો રોડ બની શકે છે. તો આ રોડ બનાવવામાં કેટલા રૂપિયા વાપરવામાં આવ્યા કે માત્ર ચાર મહિનામાં રોડ તૂટી ગયો? અને જો પૂરેપૂરા પૈસા નથી વાપરવામાં આવ્યા તો એ પાંચસો કરોડ રૂપિયા ક્યાં ગયા છે તેવું પણ લોકોનું પૂછવું છે, કારણ કે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. જો આ પાંચસો કરોડ રોડ બનાવવાની જગ્યાએ જો ખેડૂતોને આપ્યા હોત તો સહાયમાં પણ એ વધી ગયા હોત અને ખેડૂતોને પણ એ રકમ વધારે મળી હોત. કારણ કે મિત્રો રોડ બનાવવા જે પૈસા આપ્યા હતા તો સરખી રીતે રોડ તો બન્યો નથી અને પૈસા પણ ક્યાં ગયા તેનો પણ કોઈને ખ્યાલ નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો તમારી દીકરીઓને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાયનો લાભ. જ્યાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને સરકાર એવી અનેકો યોજના ચલાવે છે જેમાં દીકરીઓને જે છે તે પૈસા આપવામાં આવે છે, એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તેના વિશે વાત કરીએ તો આ સૌથી મોટી એક યોજના છે. તો તમારી ઘરે પણ દીકરીઓ હોય તો આ યોજનાના ફોર્મ તમે આજે જ ભરી દેજો. યોજનાનું મિત્રો નામ છે તે છે ખાસ કરીને વહાલી દીકરી યોજના. આ યોજનાની અંદર મિત્રો દીકરીઓને ત્રણ હપ્તામાં જે છે તે મિત્રો પૈસા પૂરા પાડવામાં આવે છે. પહેલો હપ્તો મિત્રો જે છે તે દીકરીઓને ધોરણ એકમાં ચાર હજારનો મળે છે. બીજો હપ્તો ધોરણ દસની અંદર દીકરીઓને છ હજાર રૂપિયાનો મળે છે અને ત્યાર પછી દીકરી જે છે તે મિત્રો જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેમને આગળ શિક્ષણ માટે અથવા તો લગ્ન માટે જે છે તે એક લાખ રૂપિયા સુધીની સહાય, એટલે કે ટોટલ એક લાખ ને દસ હજાર રૂપિયા વહાલી દીકરી યોજના અંતર્ગત મળશે. તો તમે પણ તમારી દીકરી માટે ફોર્મ ભરાવી નાખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દરેકે દરેક લોકોનો પ્રશ્ન, નરેન્દ્ર મોદી પાસે કેટલી સંપત્તિ છે જેને લઈને એક અહેવાલ સામે આવ્યો. જ્યાં મિત્રો નરેન્દ્ર મોદી પાસે કેટલી ટોટલ સંપત્તિ છે, બેંકમાં કેટલા રૂપિયા છે તેને લઈને એક અહેવાલ સામે આવ્યો હતો. તેના વિશે વાત કરીએ તો મોદીએ મિત્રો પોતાની સંપત્તિ જાહેર કરી છે. તે અનુસાર પ્રધાનમંત્રી મોદી પાસે મિત્રો હવે કોઈ જીવનની લાઈફ વીમા પોલિસી નથી, એટલે કે કોઈ પણ પ્રકારનો વીમો જે છે તે નરેન્દ્ર મોદીએ લીધેલો નથી. બીજા નંબર ઉપર મિલકતની વિશે વાત કરીએ તો મિત્રો એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધીની મિત્રો જે અહેવાલ હતો તેની મુજબ નરેન્દ્ર મોદી પાસે કુલ અઢી લાખ અઢી કરોડ રૂપિયાની સંપત્તિ છે, એટલે કે બે પોઈન્ટ સાઠ કરોડ, એટલે કે અંદાજિત અઢી કરોડ રૂપિયાની સંપત્તિ છે. આ સાથે જ મિત્રો પ્રધાનમંત્રીએ કોઈ પણ બોન્ડ, શેર કે કોઈ પણ પ્રકારના શેર માર્કેટમાં રોકાણ કરીને રાખ્યું નથી. તેમની પાસે મિત્રો કોઈ પણ પ્રકારની પોતાની ગાડી નથી. જેટલી પણ ગાડીઓમાં તે ચાલે છે મિત્રો એ સરકારી ગાડીઓ છે. અને તેમની પાસે મિત્રો જે છે તે ટોટલ બેંકમાં બે લાખ એક હજાર ને છસો સાઠ રૂપિયાની જે છે તે મિત્રો આ કિંમતની ચાર જે છે તે એક સોનાની વીંટી છે અને તેની સાથે બેંકની અંદર બેલેન્સ જે છે તે મિત્રો રોકડા જે છે તે ત્રીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા અહેવાલ અનુસાર મિત્રો બે હજાર ત્રેવીસ સુધીની સ્થિતિ પ્રમાણે સંપત્તિ સામે આવી.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલ ગુજરાત પ્રવાસે મોટા પ્રશ્નો સાથે મિત્રો આવ્યા છે કેજરીવાલ, ત્યારે સરકારને મોટા મોટા સવાલો પૂછશે. ત્યારે આમ આદમી પાર્ટીના મિત્રો સંયોજક દિલ્હીથી ગુજરાતે આવ્યા છે અરવિંદ કેજરીવાલ. ત્યારે ગુજરાતમાં અત્યારે સૌથી વધારે ચર્ચાના ત્રણ વિષયો છે, તેને લઈને મિત્રો અરવિંદ કેજરીવાલ જે છે તે વિરોધ કરે તેવી સંભાવના, કારણ કે સૌથી પહેલો તો મિત્રો જે પોઈન્ટ છે તે છે ખેડૂતોનો, કારણ કે જે બોટાદની અંદર હમણાં મિત્રો કડદા પ્રથાને લઈને આંદોલન થયું હતું, જ્યારે જે ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા હતા, ત્યાર પછી જે ખેડૂતોને છોડવામાં આવ્યા છે તો તેનું સન્માન કરશે અરવિંદ કેજરીવાલ. બીજા નંબરે મિત્રો અત્યારે જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે ચૂંટણી કાર્ડની, તો એમાં જે મિત્રો બીએલઓ પીડાઈ રહ્યા છે, તો આ બીએલઓની વેદનાને સમજશે. ખેડૂતોના મિત્રો લગાતાર જે આપઘાતોના કેસો વધી રહ્યા છે તેને લઈને પણ મિત્રો રણનીતિ તૈયાર કરવામાં આવી શકે. અને ત્રીજો સૌથી મોટો મુદ્દો મિત્રો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ઉપર મિત્રો જે જૂતું ફેંકીને મિત્રો જે ઘટના બની છે એને લઈને પણ અરવિંદ કેજરીવાલ જે છે તે મિત્રો નિવેદન આપશે ગુજરાતમાં આવીને. તો ખેડૂતો શા માટે જીવ ગુમાવી રહ્યા છે તેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. સાંસદની અંદર મિત્રો ફરી એકવાર ખેડૂતોનો અવાજ ગુંજ્યો છે. ત્યારે પાક નુકસાન સહાયનું મિત્રો જે સરકારે વળતર આપ્યું છે તે માત્ર ને માત્ર નાજુક છે, મામૂલી છે, થોડું એવું છે, તેની જગ્યાએ ખેડૂતોને વધારે સહાય આપવામાં આવે તેવી મોટી માંગ ઉઠાવવામાં આવી. તેની વચ્ચે મોટા મોટા સવાલો પૂછવામાં આવ્યા છે. વળતો જવાબ સરકારે શું આપ્યો તેના વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યાનો મુદ્દો રાજ્યસભામાં ગુંજ્યો હતો, ત્યારે કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે મિત્રો શૂન્યકાળમાં મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે દિવાળી પછી જે વરસાદ પડ્યો તેણે ખેડૂતોનું આખું વર્ષ બરબાદ કર્યું, ત્યાર પછી ખેડૂતોને જે પાક નુકસાન થયું. તેમણે મિત્રો આક્ષેપ કર્યો કે સમગ્ર દેશમાં પાક વીમા યોજના ચાલુ હોવા છતાં પણ ગુજરાતમાં તે શા માટે બંધ છે? એટલે કે ભારત દેશની અંદર બીજા રાજ્યોમાં પાક વીમા યોજના શરૂ છે તો ગુજરાતના ખેડૂતો માટે શા માટે યોજના બંધ છે? ગુજરાતના ખેડૂતો પણ મિત્રો ગરીબ જ છે બાકી બધા રાજ્યોની જેમ, તો ગુજરાતમાં પણ આ યોજના શરૂ રાખવી જોઈએ. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે ખેડૂતોને જે વળતર નથી મળ્યું, જે નુકસાની ગઈ તેનું વળતર ન મળતા ખેડૂતો જે છે તે જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે મિત્રો આના જવાબમાં ભાજપ સરકાર તરફથી પણ મિત્રો વળતો જવાબ આપવામાં આવ્યો હતો. ભાજપે કહ્યું કે તાત્કાલિક ખેડૂતો માટે સરકારે સહાય જાહેર કરી દીધી છે. હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સરકારે જે સહાય આપી હતી તેને લઈને મિત્રો શક્તિસિંહ ગોહિલે વળતું પૂછ્યું કે ગુજરાતના ખેડૂતોના ખભે બંદૂક રાખીને રાજનીતિ ન કરવાની ટકોર કરી, કારણ કે સહાય જે આપવામાં આવી છે તે માત્ર ને માત્ર વીસ બાવીસ હજાર છે, આનાથી ખેડૂતોને આખા વર્ષની મહેનત જે છે તે વળતર મળતું નથી તેવું પણ જણાવવામાં આવ્યું. હવે મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે? ખેડૂતોને મળેલા પૈસા યોગ્ય છે કે નહીં, કે વધારે સહાય આપવી જોઈતી હતી? કોમેન્ટમાં લખી દેજો. ત્યારબાદ મિત્રો દેશના નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે, મોદીજીએ કરી નાખ્યું મોટું ખેડૂતોને લઈને આહવાન. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો ગુજરાતની કોઓપરેટિવ મિલ્ક માર્કેટ ફેડરેશનની ઉજવણીમાં હાજરી આપી હતી. ત્યારે આ ઉજવણી દરમિયાન મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે અત્યારે સરકારનો એક જ ટાર્ગેટ છે કે નાના ખેડૂતોનું જીવન સુધરી શકે.
તો નાના ખેડૂતોનું જીવન સુધારવાનો અમારો ટાર્ગેટ છે. સાથે જ અમે ખેડૂતોને એવા એવા બિયારણો આપ્યા છે કે જે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી શકે, એટલે કે ગમે તેવું હવામાન બગડે, ગમે તેવું વાવાઝોડું આવી જાય, પરંતુ અમે જે બિયારણ આપ્યા છે તે ખેડૂતોને સારું એવું ઉત્પાદન આપે છે તેવું પણ મોદીજીએ કહ્યું. તો મિત્રો, મોદીજીની આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં? કારણ કે મોદીજી એક બાજુ કહી રહ્યા છે કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ પ્રાથમિકતા છે, બીજી બાજુ દેશમાં નાના ખેડૂતોની હાલત અત્યારે ખૂબ કફોડી છે. લગાતાર ખેડૂતો જે છે તે મિત્રો કુદરતનો માર અને બીજી બાજુ જે છે તે મિત્રો અનેકો પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે છેતરાશો નહીં, સાવધાન, કારણ કે પાંચસો રૂપિયાની ખોટી નોટો માર્કેટમાં આવી રહી છે અને સ્ટાર વાળી ચિહ્ન ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો કે નહીં? સાચા અને ખોટા ઘણા બધા મેસેજો વાયરલ થઈ રહ્યા છે, તેની વચ્ચે તમારે જાણવું જરૂરી, કારણ કે જો તમારી પાસે પાંચસોની નોટ છે તો છેતરાતા નહીં, કારણ કે અત્યારે બે ત્રણ સમાચારો ખૂબ જ મિત્રો માર્કેટમાં વાયરલ થઈ રહ્યા છે, જેના વિશે તમને પ્રોપર સાચી અને સચોટ માહિતી આપું. તો સૌથી પહેલા મિત્રો, જો તમારી પાસે પાંચસોની નોટ છે તો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે જો પાંચસો રૂપિયાની નોટ ઉપર નીચે ખૂણામાં જો સ્ટાર વાળું ચિહ્ન હોય તો એ મેસ તો એ નોટ હવે જે છે તે મિત્રો કમ્પ્લીટલી બંધ થઈ જશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો પીઆઈબી તરફથી ફેક્ટ ચેક કરતા જાણવા મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ છે. સ્ટાર વાળી નોટ જે છે તે બે હજાર સોળની ભારત સરકાર દ્વારા અસ્તિત્વમાં છે, તો સ્ટાર હોય કે ના હોય તેનાથી કોઈ ફરક નથી. સ્ટાર વાળી નોટ પણ જે છે તે માન્ય ગણવામાં જ આવશે, કોઈ પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો નથી. તો જો તમારી નોટમાં ખૂણા ઉપર સ્ટાર હોય તો ડરવાની જરૂર નથી, નોટ જે છે તેની ઉપર કોઈ પ્રતિબંધ લાગ્યો નથી. અને બીજી મોટી જાહેરાત પાંચસો રૂપિયાની નોટને લઈને કે તમે જ્યારે એટીએમમાં પૈસા કાઢવા જાવશો ત્યારે ખાસ કાળજી રાખવી, કારણ કે અત્યારે ઘણા બધા એટીએમ મશીનોમાંથી નકલી નોટો નીકળી રહી છે, કારણ કે ઘણા બધા લોકો છેતરપિંડીના રૂપે એમાં નકલી નોટો જમા કરે છે, જેથી તમે ક્યારેક પૈસા કાઢવા જાઓ ત્યારે તમારી પાસે નકલી નોટ આવે છે તો તમારે બેંકમાં કમ્પ્લેન કરવાની રહેશે. તો ખાસ એક વખત not check કરી લેવી, કારણ કે આવા બનાવો વધી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાન હવે મહાયુદ્ધ કરવા માગે છે તેવું જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો, છેલ્લા ઘણા બધા મહિનાથી જે છે તે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો લગાતાર કરાર પાડી રહ્યા છે, ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે મિત્રો કંઈક મોટું થવા જઈ રહ્યું છે, કારણ કે પાકિસ્તાન જે છે તે વારંવાર ભારત સામે ટિપ્પણીઓ આપે છે. તેની વચ્ચે હવે તો મિત્રો એવી ટિપ્પણી આપવામાં આવી છે કે પાકિસ્તાન હવે ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે, મહાયુદ્ધ કરવા માગે છે. જ્યાં મિત્રો સ્કાય ન્યૂઝ એક કંપની છે તેની સાથેની એક મુલાકાતમાં મિત્રો જે છે તે પાકિસ્તાનની અંદર જે ન્યૂઝ ચેનલ છે તેમાં આજે મિત્રો પાકિસ્તાનના પહેલાના જે વડાપ્રધાન છે ઇમરાન ખાન, તેમણે મિત્રો સગા સંબંધીઓએ ઇન્ટરવ્યુ આપ્યું હતું અને ત્યાં મિત્રો તેમણે જણાવ્યું કે અત્યારે પાકિસ્તાનના સત્તામાં રહેલો જે આસિમ મુનીર છે તે મિત્રો આસિમ મુનીર ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે. તેમણે મિત્રો કહ્યું કે ઇમરાન ખાનને મધ્યમ નેતા ગણાવ્યા અને તેમણે જણાવ્યું હતું કે ભારત અને ભારત સાથે મિત્રો ઇમરાન ખાને શાંતિ અને મિત્રતા રાખી હતી, પરંતુ અત્યારે જે પાકિસ્તાનમાં સત્તામાં છે મુનીર તે મિત્રો ભારત સાથે વેર રાખે છે અને ભારતને જે છે તે તબાહ કરવા માગે છે અને ભારત સાથે મહાયુદ્ધ કરવા માગે છે. તેની વચ્ચે મિત્રો આપણા ભારતના જે રક્ષામંત્રી છે રાજનાથસિંહ, તેમણે પણ દસ દિવસ પહેલા જ હજુ ટિપ્પણી આપી છે કે ભારતે ગમે તેવા યુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. તો હવે મિત્રો જે આ વારંવાર આ બધી ટિપ્પણીઓ સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ભવિષ્યની અંદર ભારત અને પાકિસ્તાનનું એક યુદ્ધ જોવા મળી શકે. જોકે મિત્રો, આ અંગે હજુ ઓફિશિયલી કોઈ અનાઉન્સમેન્ટ નથી, પરંતુ જે ટિપ્પણીઓ આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી, રાહુલ ગાંધી દ્વારા મોટા પ્રશ્નો પૂછવામાં આવ્યા. એની સાથે તમે સહેમતિ ધરાવો છો કે નહીં, ખાસ મિત્રો જણાવી દેજો, કારણ કે રાહુલ ગાંધીએ મોંઘવારી મામલે ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં બીજું કંઈ મળ્યું કે ના મળ્યું, પરંતુ મોંઘવારી જરૂર દેશને મળી છે. ત્યારે મિત્રો તેમણે કહ્યું કે પેટ્રોલ જે છે તે ત્રીસ રૂપિયા મોંઘું થઈ ચૂક્યું છે, પહેલા સાઠ રૂપિયાનું હતું, અત્યારે નેવું રૂપિયા વધી ગયું છે. તેની સાથે મિત્રો તેમણે જણાવ્યું કે ડીઝલના ભાવ પણ વધી રહ્યા છે. તેની સાથે ગેસ સિલિન્ડર પહેલા ચારસો રૂપિયાનો મળતો હતો ભારતની અંદર, હવે આઠસો પચાસ રૂપિયા વટી ગયો છે. કઠોળ પણ એંસી રૂપિયા કિલો મળતું હતું, હવે બસો રૂપિયા વટી ગયું છે. તેની સાથે દૂધનો ભાવ પણ મિત્રો તેમણે કહ્યું કે પહેલા દૂધ જે છે તે ત્રીસ રૂપિયાનું લીટર મળતું હતું, હવે સાઠથી પંચોતેર રૂપિયાની લીટર દૂધ મળે છે. તો લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. મિત્રો, રાહુલજીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, લખી દેજો કોમેન્ટની અંદર. તો મિત્રો, આજના ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો, ત્યાર પછી તમારું લાઇટ બિલ ઝીરો રૂપિયા આવશે દર મહિને. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગુજરાતની બહાર પણ સરકારો મફતમાં વીજળી આપે છે, પરંતુ ગુજરાતમાં પણ હવે આ યોજના લાગુ. ગુજરાતની અંદર રહીને મિત્રો હવે તમારું પણ વીજળી બિલ એટલે કે લાઇટ બિલ ઝીરો આવશે. એના માટે તમારે આ યોજનામાં અરજી કરવાની છે. વીજળીના વધતા જતા બિલોથી જો તમે પરેશાન છો તો મિત્રો તમારે આ સરકારી યોજના વિશે જાણવું જોઈએ, જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. જ્યાં મિત્રો આજે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે તેમાં તમારું લાઇટ બિલ જે છે તે ઝીરો રૂપિયા આવશે અને ખાસ તમે મિત્રો જે છે તે વીજળી બચાવી પણ શકશો અને તેને વેચીને તેમાંથી પૈસા પણ કમાઈ શકશો. તો મિત્રો જો તમારે પણ તમારું લાઇટ બિલ ઝીરો રૂપિયા મેળવવું હોય અને ત્રણસો યુનિટ સુધીની વીજળી મફત મેળવવી હોય દર મહિને, તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં અરજી કરી દેજો. તેમાં સરકાર જે છે તે તમારું લાઇટ બિલ ઝીરો લાવશે. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીએ તો બજારની અંદર આજે મિત્રો માહોલ ગરમાયો છે અને ભાવો નવા નવા જાહેર થયા છે, તો તમામ ખેડૂતો ધ્યાન આપે. દરેકે દરેક પાકના ભાવ વિશે વાત કરું તો મિત્રો આ પાકના ભાવ મિત્રો જે જાહેર કરવામાં આવ્યા છે માર્કેટ યાર્ડમાંથી મળતી માહિતી અનુસાર કપાસના ભાવ વિશે વાત કરીએ તો સૌથી પહેલા કપાસની અંદર મિત્રો નીચામાં નીચા ભાવ જે છે તે કેટલા અને ઊંચામાં ઊંચા કેટલા ભાવ છે તેને લઈને અત્યારે માર્કેટ યાર્ડ ગરમાયું છે. ત્યારે પ્રતિ મણ મિત્રો કપાસનો ભાવ જે છે તે ઓછામાં ઓછો સાતસો ને સાઠ રૂપિયા બોલાયો ઓછામાં ઓછો ભાવ, અને વધુમાં વધુ મિત્રો ભાવ જે છે તે પંદરસો ને પાસઠ રૂપિયા સુધી ગયો છે આજે કપાસનો, અને સરેરાશ ભાવ જે છે તે મિત્રો બારસો ને અઠ્ઠાણું રૂપિયા કપાસનો બોલાયો. મગફળીની વાત કરીએ તો મગફળીની મિત્રો નીચા ભાવ જે છે તે સાતસો પચાસ રૂપિયાથી શરૂઆત થઈ અને ઊંચામાં ઊંચો મિત્રો મગફળીનો ભાવ જે છે તે અગિયારસો એકોતેરથી લઈને પંદરસો રૂપિયા સુધી અમુક મગફળીના ભાવો બોલાયા. તેની સાથે મિત્રો જીરાની વાત કરીએ તો ગુજરાતના તેર માર્કેટ યાર્ડના જીરા ભાવ અહીંયા આપવામાં આવ્યા હતા. ત્યારે જીરાની આવકમાં મિત્રો પ્રતિ વીસ કિલો એટલે કે એક મણના ભાવ જે છે તે ચાર હજાર રૂપિયાની આસપાસ જે છે તે મિત્રો જીરાના પણ બોલાયા.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તામાં જે છે તે વધારો થયો. જ્યાં મિત્રો pm kisan yojna અંતર્ગત જે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની અંદર બે હજારની જગ્યાએ હપ્તો ત્રણ હજાર કે ચાર હજારનો કરવામાં આવી શકે, કારણ કે મિત્રો અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને હવે બે હજાર છવ્વીસનું વર્ષ નજીક છે, એટલે કે માત્ર હવે એક મહિનાની રાહ છે. તેની વચ્ચે બે હજાર છવ્વીસનું બજેટ જે છે તે જાહેર થવાને પણ હવે બે મહિનાની રાહ છે, ત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર ખેડૂતો માટે વધારે પૈસા ફાળવવામાં આવી શકે. મિત્રો છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે છે ત્યાં માંગ થઈ રહી છે અને ખેડૂતો લગાતાર માંગણીઓ કરી રહ્યા છે કે બે હજારના હપ્તાથી કંઈ થતું નથી, તો એની જગ્યાએ જો ખેડૂતોને ત્રણ કે ચાર હજારના હપ્તાઓ આપવામાં આવે pm kisan yojna અંતર્ગત તો ખેડૂતોને ફાયદો થવા માત્ર રહેશે. તો આને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ બે હજાર છવ્વીસનું જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થશે, જેને બે મહિનાની રાહ છે. તો મિત્રો ઘણા બધા મીડિયા રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે આ વખતે બે હજારના હપ્તાને જે છે તે ત્રણ હજાર કે ચાર હજારનો સરકાર કરી શકે અને જે pm kisan yojna અંતર્ગત મિત્રો વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોને મળે છે તેની જગ્યાએ નવ કે બાર હજાર રૂપિયા કરવામાં આવી શકે, હપ્તામાં વધારો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે તેવું મિત્રો કહેવામાં આવ્યું. જ્યાં મિત્રો જેવી રીતના ખેડૂતો જે છે તે પોતાનું દુઃખ જાહેર કરીને લોન માફીની માગણી કરતા હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોની જે આ લાગણી છે અને જે આ લોન માફીની માગણી છે તેને રમત ગણવામાં આવી અને લોકોને માત્ર ને માત્ર આદત પડી ગઈ છે તેવું પણ ગણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો આ વર્ષે જે ભારે વરસાદ પડ્યો છે તેને કારણે ખેડૂતોના પાકો ધોવાઈ ગયા છે અને દર વર્ષે મિત્રો આવું થતું આવ્યું છે, ત્યારે સરકાર પાસેથી ખેડૂતો માગણી કરે છે કે સહાય આપવામાં આવે અને અમુક ખેડૂતો લોન માફીની માગણી જે છે તે કરતા હોય છે. જેમ કે આ વખતે લોન માફીને લઈને આંદોલનો પણ ઘણા બધા થયા છે. ત્યારે આ વચ્ચે મિત્રો રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે મિત્રો જાહેરમાં એક નિવેદન કરીને ચકરાર મચાવી દીધો. તેમણે મિત્રો જળગાંવમાં આયોજિત કરેલી સભામાં કહ્યું કે લોકોને જે છે તે લોન માફી એટલે કે લોન માફ કરવાની જે મિત્રો માગણી કરવાની છે તેની આદત પડી ગઈ છે. અને સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે સરકારો જે છે તેમને પણ ચૂંટણી જીતવી હોય એટલે આવા આશ્વાસનો આપતા રહેવા પડે છે અને લોકોને પણ એક બાજુ માફ લોન માફી લોન માફી કહેવાની આદત પડી ગઈ છે તેવું કહેવામાં આવ્યું મહારાષ્ટ્રની અંદર મિત્રો. તો મિત્રો આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, તમારું શું કહેવું છે જણાવી દેજો કોમેન્ટની અંદર.